ભરૂચના વાગરાના પાણિયાદર ગામે લોકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. પાણીની સમસ્યા અંગે યુપીએલ કંપની બહાર ગ્રામજનોએ ધરણા કર્યા. ટોળા વિખેરવા માટે પોલીસે ગ્રામજનો પર કર્યો લાઠીચાર્જ. રસ્તા પર આંદોલન કરતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ. માંગ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન કરવાની ગ્રામજનોએ ઉચ્ચારી છે ચીમકી. પાણીની સમસ્યાને લઈને લોકોએ વિરોધ નોંધાવ્યો તેવા સમયે તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. માંગ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન કરવાની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ. માંગ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે, ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. ટોળા વિખેરવા પોલીસે ગ્રામજનો પર લાઠીચાર્જ કર્યો. રસ્તા પર આંદોલન કરતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ. માંગ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન યથાવત રાખવાની વાત કરવામાં આવી છે. ભરૂચના વાગરાના પાણિયાદર ગામે લોકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. પાણીની સમસ્યા અંગે યુપીએલ કંપનીની બહાર જ ગ્રામજનો ધરણા પર બેસી ગયા. મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો, ત્યારે મહિલાઓ પણ વચ્ચે પડી અને લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું. સંવાદદાતા ભરત જોડાયા છે, જણાવશો હાલમાં શું પરિસ્થિતિ છે? જે રીતે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી માંગ નહીં પૂર્ણ થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે.
ચોક્કસ જણાવી દઉં ખ્યાતિ, ગઈકાલથી 2 દિવસથી આ પ્રશ્નો સર્જાતા હતા. યુપીએલ અને ગ્રામજનો વચ્ચે પણિયાદરા અને પાદરિયા ગામના લોકોને કંપનીએ બાહેધરી આપી હતી કે તેમની જે મૌખિક અને જે પ્રાથમિક જરૂરિયાતો છે તે કંપની પૂર્ણ કરશે, પરંતુ તેમાં કંપની નિષ્ફળ ગઈ અને ત્યારબાદ કંપનીએ હાથ ઊંચા કરી દેતા ગ્રામજનો આંદોલનના મૂડમાં આવી ગયા અને આજે સવારથી જ ગ્રામજનોએ કંપનીના ગેટ ઉપર ધરણા કર્યા હતા. મહિલાઓ અને પુરુષો બાળકો સાથે ત્યાં પહોંચી ગયા હતા કે ગામમાં ખાસ કરીને પાણીની સમસ્યા હતી.
જે આપણે અટકાવવા માંગીશું, આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે ભરૂચના એસપી રાજેન્દ્રસિંહ ચુડાસમા જી, આપનું સ્વાગત Zee 24 કલાકમાં. રાજેન્દ્રસિંહજી, પાણીની સમસ્યા અંગે જે રીતે ગ્રામજનોએ ધરણા તો કર્યા, પરંતુ જે દ્રશ્યોમાં જોઈ શકાય છે પોલીસ સાથેનું જે ઘર્ષણ, શું ચાલી પરિસ્થિતિ અને શું પ્રતિક્રિયા આપની?
જી, સવારથી યુપીએલ કંપનીના ગેટ ઉપર પણિયાદરા ગામના લોકો એકઠા થયા. એમની માગણી હતી કે યુપીએલ કંપની પણિયાદરા ગામને પાણી પૂરું પાડે, જે એમની ગેરકાયદેસર માગણી છે. સરકાર તરફથી એમને ઓલરેડી પાણી આપવામાં આવેલ છે, પરંતુ એમને તાત્કાલિક અને 24 કલાક પાણી જોતું હતું. એ માગણી ગેરવ્યાજબી એમને સમજાવ્યા, શરૂઆતમાં નહીં માન્યા એટલે સવારના લગભગ 29-30 જેટલા લોકોને ડિટેન કરીને પોલીસ સ્ટેશન બેસાડ્યા. બપોર બાદ પણ ટોળું એકત્રિત, લગભગ 100 જેટલા લોકોનું ટોળું એકત્રિત થયેલ. એમને સમજાવેલ, માગણી હોય એમની ગેરવ્યાજબી હોય નહીં સમજાવતા એમને ડિટેન કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકો ભાગાદોડી થયેલ જે ભાગાદોડી દરમિયાન લગભગ 30 થી 40 લોકોને પકડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છીએ અને જરૂર પૂરતો બળ પ્રયોગ કરી અને તમામને ડિસ્પર્સ કરવામાં આવ્યા છે. તમામ વિરુદ્ધ એપિડેમિક એક્ટ મુજબ 186 અને રાયોટિંગ વગેરેની કલમો મુજબ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કાબુમાં છે, કોઈ મોટો બનાવ બનેલો નથી.
જી, રસ્તા પર આંદોલન યથાવત રાખવાની ચીમકી તેઓએ ઉચ્ચારી છે. સતત આ રીતે આંદોલન થતા જ રહેશે. હાલમાં ભલે પરિસ્થિતિ તાળે પડી ગઈ છે, પરંતુ કઈ રીતની હાલમાં કાર્યવાહી, કઈ રીતનો બંદોબસ્ત?
ત્યાં યુપીએલ કંપની ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે અને કોઈ પણ ગેરવ્યાજબી માગણી હશે અને ગેરવ્યાજબી આંદોલન હશે તો એ સંદર્ભે જરૂરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને ખાસ કરીને જયારે હાલમાં કોવિડ-19 સંદર્ભે એપિડેમિક ચાલી રહ્યો છે ત્યારે લોકો વગર મંજૂરીએ ટોળા સ્વરૂપે એકઠા ન થાય એની વિશેષ તકેદારી પણ રાખવામાં આવશે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો અમારી સાથે જોડાયા હતા હાલમાં રાજેન્દ્રસિંહ ચુડાસમા, ભરૂચના એસપી છે અને તેમણે જે સમગ્ર માહિતી આપી છે. હાલમાં પરિસ્થિતિ તો થાળે પડી ગઈ છે, પરંતુ તેને લઈને વધુ પરિસ્થિતિ ન બનશે. લોકોની માંગ છે તે યોગ્ય માંગ ન સંતોષાય ત્યાં સુધી જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તે સંદર્ભે યોગ્ય પગલાં ભરાશે. બંદોબસ્ત પણ પોલીસનો ચુસ્ત રાખવામાં આવશે.